જય શ્રીમન્નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક 10.
મયિ ચ અનન્યયોગેન ભક્તિઃ અવ્યભિચારિણી વિવિક્તદેશ સેવિત્વમ અરતિઃ જનસંસદિ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આત્મા શરીરમાં હોય ત્યારે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવા માટે જે ગુણોનો અભ્યાસ કરવો જોઈએ તે વિશે હું તને વધુ કહું છું, તે સાંભળ. અત્યાર સુધી મેં 15 ગુણો વિશે જણાવ્યું છે. હવે 16મો ગુણ છે, હું સર્વોપરી, સર્વજ્ઞ અને સર્વનું કારણ છું એવી સંપૂર્ણ શ્રદ્ધા સાથે મનુષ્યએ મારા પ્રત્યે એકાગ્ર અને વિશિષ્ટ પ્રેમાળ ભક્તિ રાખવી. શુદ્ધ પ્રેમથી માત્ર મારી જ ઉપાસના કર અને અન્ય સર્વે દેવતાઓને માન આપ. 17મો ગુણ છે, માનસિક એકાગ્રતાની ઈચ્છા રાખવી અને તે એકાગ્રતા માટે પવિત્ર અને એકાંતમય સ્થાનોએ રહેવાની પણ ઈચ્છા રાખવી. અને 18મો ગુણ છે, રજસ અને તમસ ગુણો ધરાવનારાઓ સાથે સંગ કરવાની કે તેમની સાથે રહેવાની ઈચ્છા ન રાખવી. મનુષ્યએ તેમનાથી દૂર રહેવું જોઈએ. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને આ ગુણો વિકસાવવા માટે સૂચના આપી રહ્યા છે. શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે આ ગુણો વિકસાવવાનો પ્રયત્ન કરતા રહીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
મયિ ચાનન્યયોગેન ભક્તિરવ્યભિચારિણી વિવિક્તદેશસેવિત્વમ અરતિઃ જનસંસદિ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે.
શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી Bhagawad Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ, તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું.
આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું, એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
મયિ ચ અનન્યયોગેન ભક્તિઃ અવ્યભિચારિણી વિવિક્તદેશ સેવિત્વમ અરતિઃ જનસંસદિ. ઓમ. મયિ ચાનન્યયોગેન ભક્તિરવ્યભિચારિણી વિવિક્તદેશસેવિત્વમ અરતિઃ જનસંસદિ.